સુરતના કતારગામ વિસ્તારમાં બીઆરટીએસ બસે સર્જેલા કાળમુખી અકસ્માતને લઈને આપ દ્વારા હલ્લાબોલ કરાયું છે. પાલિકામાં મેયરને આવેદનપત્ર આપીને શહેરમાં ચાલતી બીઆરટીએસ અને સિટી બસના જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરવા અને ઇજારેદારોને બ્લેકલિસ્ટ કરવા માંગ કરાઈ છે. પાલિકાના વિરોધ પક્ષમાં નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં આપના નેતાઓ અને કાર્યકરોએ મેયરને આવેદનપત્ર આપ્યું હતું. નારેબાજી સાથે સૂત્રો લખેલા કટઆઉટ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આપ દ્વારા માંગ કરાઈ હતી કે અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે, તેમ છતાં કોઈ જ નક્કર પગલાં લેવામાં આવી રહ્યા નથી. અકસ્માતો ડામમાં બનાવવામાં આવેલી પોલિસીની સંપૂર્ણપણે અમલીકરણ કરવા જોઈએ તેવી માંગ કરાઈ છે. વિપક્ષના નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે સિટી બસ કે બીઆરટીએસને સતત વિવાદોમાં રહે છે. ટિકિટો ન આપીને પાલિકાની તિજોરીને નુકસાન કરવામાં આવી રહ્યું છે. અકસ્માતો સતત થતા રહે છે, તેમ છતાં પાલિકાના જવાબદાર શાસકો અને અધિકારીઓ ભાગ બટ્ટાઈમાં નક્કર પગલાં ન લેતા હોય અને રજૂઆત કરીએ છીએ કે ડ્રાઈવર, કંડક્ટર પર સામાન્ય કાર્યવાહી કરીને સંતોષ ન માનવો, પરંતુ યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.